જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું ચિરાગ ચૌહાણ, મારી યુટ્યુબ ચેનલમાં તમામનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. શિહોરમાં સરસ મજાનું સ્વયંભૂ મહાદેવનું મંદિર છે, ગૌતમેશ્વર મહાદેવ. તે શિહોરથી રસ્તો કયો છે મને બહુ ખ્યાલ નથી, પણ તમે શિહોરમાં ગમે એને પૂછી લો, બે ત્રણ કિલોમીટર જેવું થાય અને પૂરેપૂરા જંગલમાં, જો કે આરસીસી રોડ છે, ત્યાંથી અમે પહોંચી ગયા છીએ ગૌતમેશ્વર મહાદેવ. હું તમને એક વખત દેખાડી દઉં. હવે આ બાજુ અંદર જવાનું છે. હવે ત્યાં હું ગેટ ઉપર ઊભો છું અને આ રસ્તો છે અને અહીંયા છે ગૌતમેશ્વર સરોવર, જે ગૌતમેશ્વર નદી નદી છે અને તેની આગળની સાઈડ મંદિર છે. તો પહેલાં મંદિર બાજુ જઈશું અને ત્યાંથી પછી સરોવર બાજુ જઈશું. ત્યાંથી વ્યૂ પોઈન્ટ પણ છે, બહુ સરસ વ્યૂ આવે છે. બહુ જ સરસ મજાના પહાડો અને ગૌતમેશ્વર મંદિર. હકીકતમાં મહાદેવના દર્શન કરીને પેલું શરીરમાં વાઇબ્રેશન આવવા માંડ્યું, એમ રિલેક્સ ફીલ થાય, તમને પીસ મળે, એટલી સરસ મજાની જગ્યા છે. હવે મંદિરના ઇતિહાસની વાત કરીએ તો હું તમને ટૂંકમાં કહી દઉં કે ગૌતમ ઋષિ હતા. વાત છે રામાયણ સમયની, અને ગૌતમ ઋષિ અહીંયા હતા અને અહીંયા રાત રોકાણા હતા અને સવારે જ્યારે તે પહેલાં માટી માટીમાંથી શિવલિંગ બનાવતા અને તે સમયે સવારમાં ગાય ત્યાં ઓટોમેટિક દૂધ આપતી અને તે માટી હટાવી તો મહાદેવ ત્યાં પ્રગટ થયા અને તે સમયે જે શિવલિંગ છે તે જ અત્યારે અહીંયા હાલમાં છે. અને અને ગૌતમ ઋષિ, તેમનું નામ હતું ગૌતમ ઋષિ, અને તેના કારણે આજુબાજુનો બધો વિસ્તાર આમ ગણીએ તો અહીંયા એક નદી છે, તેનું નામ પણ ગૌતમેશ્વર નદી છે. ગૌતમેશ્વર બાજુમાં તળાવ છે અને આ પૂરી જગ્યાનું નામ છે ગૌતમેશ્વર મહાદેવ. આ રામાયણ સમયની વાત. અહીંયા ઉપર વ્યૂ પોઈન્ટ છે, ત્યાંથી તમને તળાવ પણ દેખાય છે, નદી પણ દેખાય છે. આ પૂરેપૂરી જગ્યા પ્રકૃતિથી ખીલેલી છે. તો અહીંયા પ્રકૃતિથી જ્યારે આ જગ્યા ખીલી હોય ત્યારે ઘણા બધા પશુ પક્ષીઓ અહીંયા હોય છે, તો તેને નુકસાન કરવું નહીં એ આપણી પૂરેપૂરી જવાબદારી છે. નકર ફોરેસ્ટના નિયમ પ્રમાણે બહુ મોટો ગુનો બની શકે છે. તો કોઈ પણ જીવજંતુને નુકસાન ના કરવું, અહીંયા ફટાકડા ના ફોડવા કે કોઈ એવી રીતના કોઈ અવાજ ના કરવો, ખોટે ખોટો દેકારો કરવો, મતલબ ડીજે કે આવી રીતે કોઈ વસ્તુ અહીંયા ના કરવી. અને અહીંયા આવો તો અહીંયા શું લેવા આવવાનું, તમને શરીરની અંદર એક શાંતિ મળશે, એક શરીરમાં વાઇબ્રેશન ફીલ થશે, કોઈ ઉર્જા તમને અંદરથી મળશે, એના માટે અહીંયા આવવાનું. તમે મંદિરના દર્શન કરો એટલે ઓટોમેટિક તમને પણ ખ્યાલ આવી જશે. વિડીયોગ્રાફી કરવાની મનાઈ છે એટલે મંદિરની અંદર તો હું નથી જતો, ખાલી બહારથી તમને હું દેખાડું છું. અને આ પૂરેપૂરી જગ્યા આ પહાડોથી ઘેરાયેલી જગ્યા છે અને બધું આ મંદિરનું છે, બરાબર. તો અહીંયા આવીને કોઈ ડ્રિંક કરવા માટે કે એવી રીતે કોઈને પણ આવવું નહીં. અને બસ અહીંયા આવો, શાંતિથી બેસો, મૌન ધારણ કરો, માળા જપો અને બસ તમને ઓટોમેટિક તમને આ જગ્યાની ઉર્જા તમને ઓટોમેટિક તમને મળવા મળશે. બહુ જ સરસ જગ્યા છે. તમે જ્યારે શિહોર આવો તો તમે એવું લાગતું હોય કે બહુ નોકરીનો સ્ટ્રેસ છે કે કોઈ પણ એવી વસ્તુ થતી હોય તો તમે ચોક્કસ અહીંયા ગૌતમેશ્વર મહાદેવના દર્શન કરવા આવજો, તમને હકીકતમાં રિલેક્સ ફીલ થશે. ગૌતમેશ્વર મહાદેવની બાજુમાં જ તે ગૌતમેશ્વર તળાવ આવેલું છે અને ત્યાં આઈ લવ શિહોર લખેલું છે અને ચારેય બાજુ પહાડો છે અને વચ્ચે સરસ મજાનું તળાવ, અંદર બહુ બધા પક્ષી છે. જોકે કેમેરામાં તો નહીં દેખાય પણ બહુ મસ્ત જગ્યા છે.